પ્રતિવર્ષ padmashree, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણના ત્રણ પ્રકારોના નાગરિક સન્માનો ભારત સરકાર પ્રદાન કરે છે. સામાજિક, સાંસ્કૃતિક અને કલાના ક્ષેત્રોમાં નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર કે પ્રદાન કરનાર મહાનુભાવોને આ સન્માનો માટે પસંદ કરાય છે. ભારતનું સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન છે, જે દર વર્ષે આપવામાં આવતું નથી. આ વર્ષે વિવિધ ક્ષેત્રોના અગ્રણી એવા ગુજરાતના સાત વ્યક્તિઓને સન્માનિત કરાયા છે, જે પૈકી એક છે ગુજરાતી સંગીતના મોભી ગાયક, સ્વરકાર અને સંગીત ગુરુ પુરુષોત્તમ ઉપાધ્યાય. આપણે સૌ એમને આજે અભિનંદન આપીએ છીએ અને વંદન કરીએ છીએ. પુરુષોત્તમ ઉપાધ્યાયના ચાહકો એમને પીયુ કહે કે સુરોત્તમ પુરુષોત્તમ કહે, છેલ્લા પચાસ વર્ષથી સ્વરપ્રેમી ગુજરાતી શ્રોતાઓના દિલ ઉપર એમના ગીતોથી તે છવાઈ ગયા છે. આપણે એટલે કે સિડની અને ઓસ્ટ્રેલિયા નિવાસી સંગીત પ્રેમીઓએ એમના સંગીતને એકથી વધુ વખત પ્રત્યક્ષ માણ્યું છે. બે હજાર આઠમાં એમણે આયુષ્યની પોણી સદી પૂરી કરી અને એમનો અમૃત મહોત્સવ ઉજવાયો તે નિમિત્તે સૂર સંવાદમાં એમની સાથેનો સુરીલો સંવાદ અમે પ્રસારિત કર્યો હતો. એ મુલાકાતના અંશો એ વખતે મેં કરેલી પ્રસ્તાવના સાથે હવે રજૂ કરું છું. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ચોત્રીસમાં નડિયાદમાં જન્મેલા પુરુષોત્તમ ઉપાધ્યાયને એમની ઓળખ પોતાનાથી થાય એના કરતાં જેમને એમણે પોતાની સંગીતની વિરાસત આપી છે એમના થકી થાય એનાથી વધુ આનંદ છે. એમની આ મુલાકાત ગોઠવવા અમે ફોન કર્યો અને સહજ પૂછ્યું કે કેમ છો, ત્યારે એકદમ મજામાં એ જવાબના શબ્દોમાં જે સ્ફૂર્તિ, ઉત્સાહ અને તાજગી મને સંભળાયા એનાથી મારાથી કહેવાઈ ગયું, પુરુષોત્તમભાઈ, તમારા અવાજને લાગે વળગે છે ત્યાં સુધી સમય થીજી ગયો લાગે છે. આજે પણ આ અવાજમાં પચીસ વર્ષના યુવાનનું હોય એવું યૌવન રણકે છે. બસ ઈશ્વરની કૃપા અને તમારા જેવાની દુઆ, એમણે જવાબ આપેલો. તેમણે એમની સાઠ વર્ષની કારકિર્દીમાં ગુજરાતી સંગીતને જે ઉત્તમોત્તમ સ્વરરચનાઓ આપી છે તેમાં એમની સંગીતકાર અને ગાયક તરીકેની પ્રતિભા જ નહીં પણ કાવ્યતત્વને પીછાણવાની સૂઝ પણ દેખાઈ આવે છે અને એટલે જ એમની રચનાઓ સમયની કસોટીમાંથી પાર ઉતરી છે.
પછી આદિલ સાહેબની નદીની રેતમાં રમતું નગર હોય કે હરીન્દ્ર દવેની પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા હોય કે પછી મંદિર સાથે પરણી મીરા જેવી સુરેશ દલાલની રચના હોય, બેગમ અખ્તર, લતા મંગેશકર, આશા ભોંસલે, મોહમ્મદ રફી, મુકેશ એવા ધુરંધર ગાયકોએ એમના સ્વરાંકનોને કંઠ આપ્યો છે એ કંઈ નાની સૂની સિદ્ધિ ના કહેવાય. બે હજાર નવની પંદરમી ઓગસ્ટે એમના પંચોતેર વર્ષ નિમિત્તે અમૃત પર્વ યોજાયું, જે વર્ષભર વિશ્વભરમાં વિસ્તર્યું. એ પ્રસંગે સુરોત્તમ પુરુષોત્તમ સાથેનો આ સુરીલો સંવાદ. પુરુષોત્તમભાઈ, સૂર સંવાદમાં સ્વાગત કરું છું અને પ્રણામ.
પ્રણામ.
આપને પંદરમી ઓગસ્ટે પંચોતેર વર્ષ થયા તે બદલ સૌપ્રથમ તો અભિનંદન અને સિડનીના આપના ચાહકો તરફથી શુભકામના. આપના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરું છું. મુંબઈ આવી એક ગાયક કલાકાર તરીકે કઈ રીતે આપે આપનું સ્થાન બનાવ્યું અને શરૂઆતના દિવસોમાં કેવા અનુભવ થયા?
હું ત્રણ વર્ષની ઉંમરે ગાતો થયેલો એવું મારા મા કહેતા, પણ હું માનતો નહોતો.
<laughs>
પણ મારી બંને દીકરીઓ સાડા ત્રણ વર્ષે ગાવાનું શરૂ કર્યું ત્યારે મને કંઈક થયું કે ના, હું પણ ત્રણ વર્ષે ગાતો હોઈશ.
હમ <laughs>
એટલે છ વર્ષની ઉંમરે તો હું ભણતો અને અમદાવાદમાં નાટક કંપની હતી એક, એમાં હું સેટરડે સન્ડે પાર્ટ લેવા જતો અને ફર્સ્ટ એપિયરન્સ મને સત્તર વન્સમોર મળેલા, છ વર્ષની ઉંમર હતી.
વાહ વાહ.
અને સત્તરમાં વન્સમોરે હું થાકી ગયેલો એટલે સૂઈ ગયો. પેપરમાં ખૂબ હેડિંગ્સ ને બધું આવ્યું, મુંબઈના પેપરોમાં પણ ખૂબ આવ્યું.
હમ
અને પછી મારું ભણવાનું ચાલુ હતું, પણ આજુબાજુ બધે જ પ્રખ્યાતિ સારી એવી હતી, પણ મને છે ને એ વાતાવરણ નાનું લાગ્યું, કારણ કે ખૂબ મોટા ફલક પર જવું હોય તો મારું ગામ અને એ વાતાવરણ બહુ નાનું મને લાગ્યું. એટલે હું ત્યાંથી પછી મુંબઈ આવ્યો અને એ વખતે ગુજરાતી ફિલ્મનો જમાનો અને હિન્દી ફિલ્મો, અને ત્યાં રેકોર્ડિંગ માટે ફિલ્મના ગ્રામોફોન કંપનીમાં જવું પડે. અને દિલીપ ધોળકિયાએ મને મારી અવિનાશભાઈ સાથે ઓળખાણ કરાવી અને અવિનાશભાઈ સીધો મને એમના ઘરે જ લઈ ગયા કે તારે મારે ઘરે જ રહેવાનું છે અને હું જે કહું એ તારે ગાવાનું છે.
હમ
એટલે મારું ઘડતર ખૂબ સારી રીતે થયું. દિલીપ ધોળકિયા, અવિનાશભાઈ અને અનેક વિદ્યાના જાણકાર બધા પંડિતો, એની સાથે મારું ઓળખાણ થઈ. અને એક ભાનુભાઈ જોશીપુરા, જેને ત્યાં પંડિત રવિશંકર, અલી અકબરજી, કિશન મહારાજ બધા ઉતરે, તો એની દીકરીને હું રેડિયો પર કામ કરતા અને ત્યારે ચાર આનાનો કોન્ટ્રાક્ટ અમારો. એ વખતે કલ્યાણજી, આનંદજી, કૃષ્ણા શાહ, આજે ફિલ્મનો ડાયરેક્ટર, આ બધા જ અમે સાથે પાર્ટિસિપેટ કરતા.
હા હમ હમ
એટલે એને લઈને બધાના પરિચયમાં આવવાનું થયું અને પંડિત રવિશંકરજીને લઈને ક્લાસિકલ મ્યુઝિક પ્રત્યે મારો અભિગમ જાગ્યો.
હમ
ત્યારબાદ મારા ગુરુ નવરંગ નાગપુરકર, કે જેની પાસે લતાજી, આશાજી, પંકજ ઉધાસ, મનહર ઉધાસ, મારી દીકરીઓ ઉદય મઝુમદાર, આ બધા એની પાસે શીખેલા છે.
જી જી.
એટલે મેં પણ એમની પાસે શીખવાનું શરૂ કર્યું અને રાગોની જાણકારી મને મળી. ત્યારબાદ વધારે તો મજા એ આવી કે મેં મારું પોતાનું વ્યક્તિત્વ નિખરે એટલા માટે અવિનાશભાઈને ત્યાંથી મેં અલગ રહેવાનું રજૂ શરૂ કર્યું. અને ભારતીય વિદ્યાભવનમાં તો ઓફકોર્સ હું કામ કરતો હતો જ, કે જ્યાં આશા ભોસલે, ગીતા રોય અને બધા જ ત્યાં આવે ગરબામાં ગાવા માટે. પણ મારા ઉસ્તાદ નઝાકત અલી સલામત અલી એ પાકિસ્તાનથી આવતા, તો એમને રહેવાની તકલીફ હતી, એટલે એમને પછી પેઇંગ ગેસ્ટ તરીકે હું રહેતો.
હા હા.
એટલે લેન્ડલોર્ડ મારા બહુ જ ઉદાર હતા, એટલે એમણે એમને એક રૂમ ફાળવ્યો, ડ્રોઈંગ રૂમ એમને વાપરવા આપ્યો. એટલે રોજ સવાર થાય ને લતાજી મારી બાજુમાં જ રહેતા, એટલે લતાજી, રાજ કપૂર અને બધા આ દિગ્ગજો મારે ઘરે આવે, આખો દિવસ હોય, બધી ધમાલ ચાલે, કોન્ફરન્સીસ ચાલે બધી. એટલે એને લઈને સંગીતમાં એ વાતાવરણ થયું. અને કોમ્પોઝિશન કરતો એટલે લતાજીએ વાત કરી ગ્રામોફોન કંપની કે ભાઈ આ છોકરો બહુ કોમ્પોઝિશન સારા કરે છે અને મારે ગાવું હતું તે ગાવા લાયક કોમ્પોઝિશન એની પાસે છે. એટલે પહેલું લતાજીએ મારું હવે સખી નહીં બોલું અને હૈયાને દરબાર ગાયું.
હા.
અને ત્યારબાદ તો બેગમ અખ્તરે પણ મારી ગુજરાતી ગઝલો ગાઈ, મોહમ્મદ રફી સાહેબે પણ મારી ગઝલો ગાઈ.
જી.
અને ગ્રામોફોન કંપનીના ઘણા ગુજરાતી ગીતો મેં રેકોર્ડ કર્યા જે આજે ઘણા જ પોપ્યુલર છે. મારી સાથે હંસાબેન દવે જોઈન થયા, એમને માટે પણ કોમ્પોઝ કર્યા.
હમ.
મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી, પછી ક્ષમુભાઈનું રાધાનું નામ, પછી તારે રે દરબાર, એવા અસંખ્ય કોમ્પોઝિશન્સ થયા અને એક વાતાવરણ ખીલતું ગયું.
વાહ વાહ. હમ.
ગુજરાતી ફિલ્મોમાં મ્યુઝિક આપ્યું મેં, એ પણ વાતાવરણ જાણીતું થયું.
હમ.
અને મારી સાઠ વર્ષની કેરિયરમાં મેં લગભગ દસ હજારથી પણ વધારે કાર્યક્રમો કર્યા છે અને હવે ગણવાનું બંધ કર્યું છે.
વાહ વાહ. <laughs> સુગમ સંગીતમાં આટલા વર્ષમાં આપે શું ફેરફારો થતા જોયા છે? આપની સાથેના સમવયસ્ક કલાકારો અને આજના યુવાન કલાકારોમાં શું ફરક દેખાય છે?
હું જ્યારે મુંબઈ આવ્યો ત્યારે કોઈને કહીએ કે ભાઈ ગાવ ત્યારે બેંગોલી ગાય, બહુ તો હિન્દી ગાય, પણ ગુજરાતી કોઈ ન ગાય.
હા હા.
એટલે મને દુઃખ થતું કે ભાઈ ભાષા આપણી છે, જે ગુજરાતમાં ગાંધી જન્મ્યો, મેઘાણી જન્મ્યા, અવિનાશભાઈ જન્મ્યા, ત્યાંના માણસો આ ભાષાના ગીતો ન ગાય.
હમ.
એટલે મેં નક્કી કર્યું કે જેમ નર્મદે નક્કી કર્યું કે ભાઈ માથે પાઘડી નહીં પહેરું, હું નર્મદ નથી પણ એક નાનો માણસ છું, બરોબર છે, પણ પેલું કહે ને ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય.
હમ.
એટલે નક્કી જ કરેલું કે માત્ર ગુજરાતી ભાષામાં જ ગાવું છે અને જે પણ કલાકાર આવે એને ગુજરાતી શીખવાડવું છે.
વાહ વાહ.
અને આ બે નિયમોને લઈને અને જે પણ મારી પાસે આવે એ બધાને અહીંયા મુંબઈ બોલાવું, એ લોકોને સ્ટેજ આપું, એ લોકોના પ્રોગ્રામ કરું અને લોકો સુધી મૂકું. કારણ કે મને એમ છે કે હું એકલો માત્ર ગાઉં એનાથી કંઈ ગુજરાત જાગવાનું નથી કે ગાજવાનું નથી, પણ બીજા આ બધા હશે અને આ કામ કરશે તો એનો પડઘો પડશે. આ મારો ઉદ્દેશ હતો.
દુનિયામાં આપ જ્યાં પણ જાઓ છો ત્યાં લગભગ મિશનરીની જેમ ગુજરાતી ભાષા, સાહિત્ય, સંગીતને જીવંત રાખવાના પ્રયત્નો કરો છો. એ આખી દુનિયાના ગુજરાતીઓએ જોયું છે, સાંભળ્યું જ છે, મેં પણ જોયું છે.
હમ
આપણી જ ભાષાને જીવંત રાખવાની વાતો આપણે કેમ કરવી પડે છે? એવું બીજી કોઈ પ્રજાને કેમ થતું નથી?
મારું એવું છે કે બેન, હું બોલતો જ નથી, હું માત્ર હું ગાય જ રાખું છું. મેં ક્યારે એમ નથી કહ્યું કે મારી ભાષા પછાત છે.
<laughs>
બસ એ શરૂઆતમાં લાગ્યું હોય, હવે તો ખબર પડે કે ગુજરાતી લોકો અને સમાજ આ ભાષાને એટલી ગળે લગાડેલી છે કે ભાઈ બીજી ભાષા કરતાં આપણા ગીતો અને આપણે આગળ છે.
હમ
હું એક વખત બે વર્ષ પહેલાં હૃદયનાથ મંગેશકરને હું અમદાવાદ લઈ ગયેલો અમારી આ કોન્ફરન્સમાં.
હમ.
ત્યારે એમણે આવીને પછી લતાજીને કહ્યું કે દીદી, આપણને એમ હતું કે આપણે ત્યાં ભાવ સરગમને મરાઠી લોકો જ વધારે કામ કરે છે, પણ ના, એમ કે ગુજરાત આપણાથી જરાક આગળ છે.
વાહ વાહ.
ત્યારે મને ખૂબ સંતોષ થયો, મને ખૂબ આનંદ થયો.
હમ
હમણાં હું ટુ થાઉઝન્ડ ફાઈવમાં હું કેનેડા હતો, ટોરન્ટો. તો ત્યાં પછી કોઈ વખત શું બને કે નોન ગુજરાતી હોય તો હું ઉર્દુ, હું ગઝલો ને બધું ગાઈ લઉં છું. તો એક સરદારને ત્યાં હું ગયો, એણે પ્રોગ્રામ રાખેલો અને એણે મને મારી આ દિવસો જુદાઈના સંભળાવી અને કે પુરુષોત્તમભાઈ, જબ સે મેને ये ગઝલ સુની હૈ તબ સે યહી મેં ગાતા હું બોલે, और બોલે ये મેરી બડી ઈચ્છા થી કે ये કમ્પોઝર કો મિલના ચાહીએ.
હમ હમ. <laughs> હમ હમ.
અને એટલે હું જ્યારે ગયો ત્યારે એણે એને ઘરે એણે મારી બેઠક રાખી અને એની અંદર એણે મહેદી હસનના ઉસ્તાદ સોહેલ રાણા, જો નામ સાંભળ્યું હોય તો, જેણે મહેદી હસનને બનાવ્યો અને ફરીદા ખાનન પાસે ગવડાવેલો આ જાને કી ઝિદ ના કરો, એક એ કમ્પોઝર ત્યાં આવેલા અને એમણે એ શરતે આવેલા કે ભાઈ એક તો હિન્દુ છે, ગુજ્જુ છે અને આ વાળી ઉર્દુ ક્યાંથી ગાશે?
હા હા. જી. હા હા. હા. વાહ વાહ. <laughs>
એટલે એણે કહ્યું કે ભાઈ હું તારા માન ખાતર હું આવું છું, પણ હું બહુ તો પંદર વીસ મિનિટ અડધો કલાક બેસીશ.
હમ હમ.
સવારે ચાર વાગે he was the last man to go home.
<laughs>
અને પછીથી તો મારી સાથે જેને કહેવાય ને કે દિલ લગી. અને એના મિસિસ જે હતા એ અફઘાનિસ્તાનના છે અને સિતાર વગાડે છે.
હમ હમ
મને ઘરે દાવત આપી, ઘરે ગયો, બહુ સરસ બધું અફઘાની સ્ટાઇલથી બનાવેલું અને કહ્યું કે દેખીએ ઉપાધ્યાય સાહેબ, આપકે લીએ મેને બાજાર સે નએ બર્તન ખરીદે हैं और उसी बर्तन में आपका खाना પકા હૈ, હમ જાનતે हैं કે આપ હિન્દુ हैं.
હમ. શું વાત છે!
અને પછીથી એ લોકોએ મુસ્લિમ બિરાદરીને બોલાવી અને એ લોકો દર વર્ષે એક નોમિની હોય છે કે જેને એ લોકો એવોર્ડ આપે છે બેસ્ટ એશિયન તરીકે મ્યુઝિકમાં.
હમ હમ. બરાબર. હા હા.
તો એ બે હજાર પાંચનો એવોર્ડ એ લોકોએ મને આપ્યો ઉર્દુ ઉર્દુ ગાવા માટે.
વાહ વાહ. ક્યા બાત હૈ.
અને પછી એમ પણ કહ્યું કે રફી સાહેબે પણ આપની ગઝલ ગાઈ છે, બેગમ અખ્તરે પણ ગાઈ છે.
હમ
અને એ લોકોએ, મેં જ્યારે ગુજરાતી ગઝલ ગાઈ ત્યારે બે બે વખત, ત્રણ ત્રણ વખત ગવડાવી મને. પણ એક વાત મારું ધ્યાન દોર્યું કે બોલે આપકો તો ઉર્દુ હી ગાના ચાહીએ.
<laughs>
એટલે મેં એ લોકોને સવાલ કર્યો, મેં કહું ભાઈ તમારી પાસે મહેદી સાહેબ છે, ગુલામ અલી છે, તો મેં કહું મને તમે એવોર્ડ કેમ આપ્યો? એટલે એમણે એક ચોખવટ કરી કે અમારી જે ભાષા છે ને એ બિલકુલ લખનવી ને હૈદરાબાદી છે. હવે મહેદી સાહેબ રાજસ્થાનના છે કે એમના એન્સન્સ બધા રાજસ્થાની આવે છે અને ગુલામ અલી છે એના પંજાબી એન્સન્સ આવે છે. બોલે પહેલે આપ એસે શખ્સ મિલે જો ઉર્દુ હૈદરાબાદી ઓર લખનવી જબાન સે આપ ગાતે હૈ ઓર પેશ ભી ઉતના હી અચ્છા કરતે હૈ.
ક્યા બાત!
એટલે એમને બડી તાજ્જુબી લાગી. એટલે મારે પંડિત થઈને ઊંચા આસને બેસવું નથી, મારે તો લોકોમાં ભળી જવું છે. મને પંડિત કહેશો તો હું ડિસ્ટન્સ આવી જશે.
એ તમારી મોટાઈ છે.
એટલે આ ના મોટાઈની આ મારો મારો અંદરનું માનવું છે. તો જનમાનસમાં લોકોમાં જવાવાળો માણસ છું, એને શું જોઈએ છે, એને કેમ હું ખુશ કરી શકું, અને I treat as a duty.
હમ
એટલે ગુજરાતી ભાષામાં જેટલા થયા છે અને હું એ લોકોને ચોખ્ખું ધ્યાન દોરું છું કે જુઓ ભાઈ, તમે ગુજરાતને માત્ર વેપાર કરતી પ્રજા નહીં સમજતા કે જે તાનસેનને માત કર્યો બેજુ બાવરો પણ ગુજરાતનો હતો. તાનસેને દીપક ગાયો તો મેઘ ગાઈને તાનારેરી બંને બહેનો વડનગરી એ પણ ગુજરાતની.
હા,
આદિત્ય રામનું ધ્રુપદ ધમારની ગાયકી અમારે જામનગરમાં છે આજે, અને એ ત્યાં ચતુર્ભુજ રાઠોડના દીકરા રૂપકુમાર રાઠોડ, વિનોદ રાઠોડ, નર શ્રવણ રાઠોડ, આ બધા ગુજરાતમાંથી ઊભા થયા છે.
ખરી વાત છે, ખરી વાત છે.
એટલે હું તો મારી ભાષાનું એટલું બધું અભિમાન રાખું છું કે મારી ભાષા જ સર્વશ્રેષ્ઠ છે.
ગીત, ગરબા, રાસ, ભજન, ગઝલ, લોકગીત બધા જ ગીત પ્રકારો આપે એક સરખી સહજતાથી રજૂ કર્યા છે, પણ બધા ગીત પ્રકારોમાંથી આપનો પ્રિય ગીત પ્રકાર કયો?
આપણે ત્યાં ગરબા એટલે ગુજરાત, રાસ એટલે સૌરાષ્ટ્ર અને ગરબી એટલે એ પણ ગુજરાત, ડભોઈ ને એ બધું, જ્યાંથી દયારામભાઈએ આ બધું લખેલું.
હમ
પણ મને કોઈ પણ ગાયકી હોય, ગીત હોય તો હું સરસ રીતે ગાઉં, ગરબો હોય તોય હું ગાઉં, પણ ગઝલનો પ્રકાર આપણે ત્યાં જરાક એટલો વિકસિત નહીં થયેલો. એટલે એને થોડું પુશ કરવા માટે પછી આ બધી ગનીભાઈની ગઝલો, શૂન્યની ગઝલો અને જેટલા મોટા મોટા શાયર આપણે ત્યાં થઈ ગયા, જેમાંના અત્યારે હયાત નથી, માત્ર જલન માત્રી છે તો અને આદિલ મંસૂરી, તો એ બંને હમણાં એ લોકોને વલી એવોર્ડ મળ્યો ગયા વર્ષે ગુજરાતમાંથી, ત્યારે સ્પેસિફિકલી એ લોકોએ કહ્યું, આદિલે કહ્યું કે ભાઈ જો પુરુષોત્તમભાઈએ નદીની રેતમાં મારી ગઝલ રેકોર્ડ કરી ન હોત તો આજે મને લોકો ઓળખત નહીં અને કદાચ આ આ એવોર્ડ સુધી પહોંચ્યો ન હોત.
હમ જી. હમ હમ
એવી રીતે જલને કહ્યું કે ભાઈ તકદીર ખુદ ખુદાએ પુરુષોત્તમભાઈએ જો કમ્પોઝ ન કરી હોત તો મને કોણ જાણવાનું?
વાહ વાહ.
એ એમની મોટાઈ કહેવાય કે એટલીસ્ટ એકનોલેજ તો કરે છે. હરિહરન, અનુપ જલોટા, પંકજ ઉધાસ, મનહર, પાર્ટલી જગજીત, આ બધાને આપણે સ્ટેજ આપ્યું છે અને ગુજરાતીમાં ગવડાવ્યું છે અને એનો મને આનંદ છે.
જી. હમ હમ. હા, આપ કવિ ને શાયરની વાત કરતા હતા તો એ પણ પૂછી લઉં કે આપના પ્રિય કવિ કોણ?
મારા પ્રિય કવિમાં મને અવિનાશભાઈની રચના હું ગાતો તો સાહિત્ય તરફ જો મને કોઈ લઈ ગયું હોય તો એ મારા મિત્ર સુરેશ દલાલ, બીજા જગદીશ જોશી અને હરીન્દ્ર દવે.
હમ. હા હા.
આ ત્રણ જણે મને સાહિત્યમાં રસ લેતો કર્યો. અમે એટલા બધા સરસ ગુજરાતીના કાર્યક્રમો કર્યા છે કે ઉમાશંકરજી, સુંદરમજી અને આ બધા મોટા મોટા કવિઓ રવિવારે સવારે આવે, એ બધી સંગીત રચનાઓ હું કરું અને પાંચ હજારનું ઓડિયન્સ હોય અને ત્રણ ત્રણ ચાર ચાર કલાક બેસે.
હમ હમ.
એટલે આ બધો એ ક્રેડિટ હું સુરેશભાઈને આપું છું કે સુરેશભાઈ બહુ જ મોટું કામ કર્યું.
હમ. આજના અનેક ખ્યાતનામ કલાકારો આપને તેમના ગુરુનું પદ આપીને સન્માને છે. આપે અનેક શિષ્યો પણ તૈયાર કર્યા છે, સંગીતની સેવાનું કામ કર્યું છે.
હમ
આપની બંને દીકરીઓ વિરાજ અને બીજલને પણ આપે તૈયાર કરી છે. સંગીતની તાલીમ લઈ રહેલા આજના યુવાનો માટે આપનો શું સંદેશ છે?
હમ એક તો મારી દીકરીઓને મારા કરતાં મારા વાઈફ ચેલનાબેન, એમણે ખૂબ ધ્યાન રાખીને સંગીતમાં એમને ક્લાસિકલ માટે બીજું બધું મેં વાતાવરણ આપ્યું છે અને લોહીમાં સંગીત આપ્યું છે, પણ એ ક્રેડિટ હું એને આપું છું.
હમ.
અને બીજું કે હંસાબેન પણ ઘરમાં હોય એટલે એ બધો રિયાઝ કરે, એ શીખે, એટલે એનું પણ છોકરાઓને વાતાવરણ મળ્યું. અને બેઝિકલી હું સાચે જ કહું છું કે હું કોઈનો ગુરુ નથી. હું મારો ગુરુ જ્યાં થઈ શક્યો નથી તો હું બીજાનો ગુરુ ક્યાંથી થાઉં? હું ગુરુ માનું છું મારા શ્રોતાઓને કે જે મને સાંભળે તો એ તરત કહી દેશે કે ભાઈ બરોબર છે, બરોબર નથી. અને હું માર્ગદર્શક છું, હું ગુરુ નથી. આ હું નિશ્ચિતપણે માનું છું મારી જાત.
આજે ટીવી જેવા પ્રચાર માધ્યમોથી સંગીતને કેટલું નુકસાન થયું છે અને કેટલો ફાયદો થયો છે? તમે જ્યારે યુવાન હતા ત્યારે ટીવી ન હતું. આજે જે રીતે ટીવી ઉપર યુવાન ગાયકોને ઇન્સ્ટન્ટ પ્લેટફોર્મ લોકપ્રિયતા મળે છે તેવું ત્યારે ન હતું. એના વિશે તમે શું માનો છો?
અત્યારનું જે પ્રેઝન્ટેશન છે ને એ એક પ્લાસ્ટિકના ફૂલ હોય અને એક ઓરિજિનલ ફૂલ હોય, બંને મૂક્યા હોય તો પ્લાસ્ટિકનું ફૂલ તમને બારે માસ એવું ને એવું લાગે, પણ એમાંથી ફ્રેગ્રન્સ ના આવે. જ્યારે પેલું તો નિત નવા ગુલાબ તમે જુઓ અને એમાંથી જે ફ્રેગ્રન્સ મળે, એટલે એવી રીતે આ રિયાલિટી શોમાં હું કહું તો એ લોકોએ સત્યાનાશ વાળ્યું છે આપણા સંગીતનું, તો ખોટું નથી.
હમ
અને ઊભા ઊભા કુદાકૂદ કરીને ગાવું એ એ કોઈ સંગીતની કોઈ કક્ષા નથી.
હમ.
કારણ કે આપણે ત્યાં જે પરંપરા છે ને, બેસીને ગાવું, તાનપુરા હોય, હાર્મોનિયમ હોય, અને શાંતિથી માત્ર મ્યુઝિક હોય કે કોઈ ડાયવર્ઝન ડાન્સ કરીને આવે નહીં કે ચેનચાળા કરીને આવે નહીં, એ બધું સિનેમામાં બરોબર છે. કમ્પોઝિશનમાં તાકાત હોય તો આંધળાને પણ દ્રશ્યમાન થાય એવી ગાયકી હોવી જોઈએ, એવા શબ્દો હોવા જોઈએ, એવું મારું નિશ્ચિતપણે માનવું છે.
પુરુષોત્તમભાઈ, આટલી વાતો આપણે આપને કલાકાર તરીકે કરી, હવે થોડીક વાતો આપના વિશે જાણવાની ઈચ્છા છે.
હમ
પંચોતેર વર્ષે પણ આપ ઘણાને ઈર્ષા થાય એવું સ્વાસ્થ્ય ભોગવો છો. આ સ્વાસ્થ્યનું રહસ્ય શું?
હમ
આપની જીવનશૈલી?
બેન, એવું છે કે કલાકાર અત્યારનો જે છે ને, લગભગ બહુ કાચી ઉંમરે બધા ઉપર ગયા છે. એટલે હું એ લોકોને બધાને બાટલી બોય કહું છું કે નશામાં જ ગયા છે. કાર્યક્રમ પૂરો થાય અને બાટલી ખોલીને બેસી જાય, બરોબર છે. એટલે for time being boost up કરે, પણ જીવનના ત્રીસ ચાલીસ વર્ષો તો એ તમે હોમી રહ્યા છો કે જે તમારી જે કલા છે એ લોકોને આપવી જોઈએ કે બીજી સર્વિસ તમારે કરવી જોઈએ સમાજની, એ તમે કરી શકતા નથી.
હમ
ઓફકોર્સ તમને પૈસા મળતા હશે, પણ જે એક બાગને ખીલવવાનો હોય, બીજો બાગ ઊભો કરવાનો હોય, એ કામ થતું નથી. મેં નિયમો લીધા છે અને હું ખોટું નહીં કહું, મેં સિગરેટ પણ પીધી છે, મેં દારૂ પણ પીધો છે, મેં તમાકુ પણ ખાધી છે, પણ એક ડિસ્ટન્સ પર મેં મૂકી દીધું કે એનું મારા જીવનમાં સ્થાન નથી.
હમ હમ
અને એક પછી એક બધું જ હું છોડતો ગયો.
હમ
અને આજે મારી પાસે કોઈ સંગીત સિવાયનું બીજું વ્યસન નથી. સવારે વહેલો ઉઠી જાઉં છું, યોગના આસનો કરું છું, ચાલવા જાઉં છું, સાંજના ગાર્ડન જાઉં છું, ત્યાં દોઢ બે કલાક ચાલું છું, સંગીતનો રિયાઝ અને મેડિટેશન, આ આ મારો નશો છે અત્યારે.
વાહ વાહ. અવાજમાં પણ જે યૌવન છે તે શું આ શરીરના સ્વાસ્થ્યનું જ પરિણામ છે?
એબ્સોલ્યુટલી, કારણ કે બ્રિધિંગ નોર્મલ હોય કંઈ પણ ગાઈ શકે.
હા.
અત્યારે મને પંચોતેરમાં વર્ષે મારી જે રેન્જ છે, મારી ત્રણ સાડા ત્રણ સપ્તકની રેન્જ છે અત્યારે.
હમ ચોક્કસ, હા.
અને અને ખરજના સૂરથી લઈને ઉપરના સૂર સુધી હું બરોબર ગાઈ શકું છું. જો સારું ગાવું હોય તો સ્વાસ્થ્ય સારું રાખવું જ પડે. મારી યાત્રા ચાલુ જ હોય છે બારે મહિના, અને ક્યાંય પણ ખૂણે ખાંચરે આપણો કલાકાર, આપણી ભાષાનો કવિ, સંગીતકાર, ગાયક જોઉં તો મને અનેરો આનંદ થાય છે.
હમ હમ
અને આજે છેલ્લું પરિણામ ઐશ્વર્યા મઝુમદાર આ આવી ગઈ છોટે ઉસ્તાદ તરીકે, તો એ એનો મોટો દાખલો છે. એટલે હું બધાને કહું છું કે ભાઈ, મળતી નથી સિદ્ધિ કદી કોઈને સાધના વિના. જો તમારી સિદ્ધિ મેળવવી હોય તો સાધના કરવી.
આપ સિડની આવ્યા હતા ત્યારે આપને મળવાનું સદભાગ્ય મને પણ મળેલું અને આપની વિનોદ વૃત્તિ મને યાદ રહી ગઈ છે.
મને ખબર છે,
શારીરિક
હું ભૂલતો ન હું તો તમારા ઘરે અમે આવેલા, હા બરોબર, જમેલા, બરોબર છે, ડિનર લીધેલું.
ચોક્કસ, હા હા જ હા હા હા, આપને પણ એ ખૂબ જ યાદ છે. અમે આપની વિનોદ વૃત્તિ મને યાદ રહી ગઈ છે અને એની ઝાંખી તમારા કાર્યક્રમોમાં પણ થાય છે.
તો શું આ સ્વાસ્થ્યમાં મનની શાંતિ, માનસિક પરિસ્થિતિનો પણ ફાળો ખરો?
હા, યસ, ઓફકોર્સ. મારું માનવું છે કે આજે લતા મંગેશકર છે ને, ગાય છે ને, એને કોઈ જુએ તો લાગે કે કેટલા બધા ગંભીર ને એ બધું છે, પણ પર્સનલી પાસે જો કોઈ જાય ને તો ખબર પડે કે એટલા ટીખળી છે, મિમિક્રી કરે છે અને એટલા બધા આનંદમાં રહે છે.
હમ. હા. હા હા.
તમને કહું ને, આટલી મોટી વ્યક્તિ થઈને.
હા હા.
હવે આ બધા ગુણ જે છે ને તમને લોહીમાં મળે છે. મારા પિતાશ્રી વેક્સિનેટેડ ડૉક્ટર હતા અને બહુ જ ટીખળી હતા, એટલે એમણે આ વસ્તુ મને આપી.
હમ. અચ્છા.
મારા માનો અવાજ સરસ હતો એટલે એમણે મને મને લોહીમાં આપ્યું. અને મારા દાદા આધ્યાત્મિક ક્ષેત્રે બહુ જ ઋષિ જેવું જીવન જીવ્યા, જેને સાક્ષાત્કાર પણ થયેલા ઘણીવાર.
હમ હમ. હમ હમ. હમ.
તો આ ત્રણેય વસ્તુ મારામાં અત્યારે આવેલી છે, એનું જ આ પરિણામ છે. માત્ર હું તો માધ્યમ બન્યો છું, મારું કાંઈ નથી, જે છે આ લોકોનું છે. એટલે એનો મને અનહદ આનંદ છે. અને સ્કૂલમાં માસ્તર ભણાવતા કે work while you work, play while you play, that is the way to be happy and gay.
hmm.
મેં ફેરવી નાખ્યું છે, work while you play, play while you work, that is the way.
હા હા.
કારણ કે હસતા રમતા તમે જો આ બધું કરો ને તો તમને ભાર ન લાગે અને લોકોને ભાર ન લાગે.
આપ જો સંગીતકાર કે ગાયક ના બન્યા હોત તો કયો વ્યવસાય સ્વીકાર્યો હોત?
તો હું ગામડામાં પછી હું તો બ્રાહ્મણ છું, એટલે કાં તો પછી બાપ દાદાનો ધંધો, કાં તો કોઈના લગ્ન કરાવતો હોત, અથવા તો ક્યાંક બીજું ધર્મ ધ્યાન કે એવું બધું કોઈ કામ કરતો હોત.
હમ. હા. પંચોતેર વર્ષે શું એવું લાગે છે કે બધું જ સિદ્ધ થઈ ગયું છે કે કંઈક બાકી રહ્યું છે એવું લાગે છે?
ના, હજી હજી બાકી છે, હજી બાકી છે.
હમ.
બીજા પાંચ પચાસ પુરુષોત્તમ ઊભા કરવાના છે.
વાહ વાહ.
કારણ કે હું એકલો ગાઉં અને એ ચાલે નહીં, કારણ કે અત્યારે બધા આપણી પાસે ત્રણસો ચારસો કલાકારો તો છે જ, પણ એ સિદ્ધ હસ્ત અને જે એન્ટરટેનર જોઈએ ને એ બધા એવા નથી. એ લોકો છે ને બધા બ્રેન્ડ સિંગર બની ગયા છે.
હમ. હમ.
અને બીજું ચોખવટ કરું કે હું મારી જાતને સંગીતકાર માનતો નથી. એનું કારણ છે કે જેણે માલકોસ રાગ બનાવ્યો, ભૈરવી રાગ, આ બધા રાગો બનાવ્યા, એ લખીને નથી ગયા કે લિખિતન આ રાગ મેં બનાવ્યો છે કે આ રાગ આ.
હા.
હવે આટલા મહાન થઈ ગયા જેણે પોતાનું નામ નથી લખ્યું પાછળ, અને આપણે એ રાગોમાંથી લઈને કોઈ સંગીત રચના કરીએ છીએ અને એમાં આપણું નામ લખીએ છીએ, આપણે કાર્ડ છાપીએ છીએ.
હમ.
હું તો મારો જે ગ્રાફ છે ને, કોમ્પોઝિશન, એને સાચવવા માટે જે ઉત્તમ સ્વરો મને મળે ને મળે લોકો સુધી મૂકું છું.
હમ. હમ. વાહ વાહ. હવે આવી રહેલા વર્ષો કઈ રીતે ગાળવા ઈચ્છો છો? શું અમને તમારા ચાહકોને ક્યારેક આત્મકથા દ્વારા આપના સંગીતમય જીવનમાં ડોક્યું કરવાની તક મળશે ખરી? આત્મકથા લખવા વિચાર્યું છે?
હા, મારું આ કાર્ય સુરેશભાઈ અને અંકિત ત્રિવેદી કરી રહ્યા છે અને એનો દળદાર ગ્રંથ પણ આવી રહ્યો છે. એટલે જીવનમાં બનેલા પ્રસંગો એની અંદર બધું જ અંદર આવશે.
હમ હમ.
અને એટલીસ્ટ મને મારો અંદરનો આત્મા એમ કહે છે કે આવતા લગભગ આઠથી દસ વર્ષ સુધી હું આ કાર્ય કરતો જ રહીશ, પછી આરામ કરીશ. ત્યાં સુધી જુદી જુદી જગ્યાએ સંગીતની સ્કૂલો છે, એકેડેમીઝ છે, અને બધાને હજી તૈયાર કરવાના છે.
વાહ વાહ.
અને જે મારી સાથે જોડાશે એને હું સાથ પૂરો આપીશ.
હમ.
અને ગુજરાતી ભાષા માટે કંઈક પણ હશે તો ગમે ત્યારે કંઈ પણ કરવા તૈયાર છું.
પુરુષોત્તમભાઈ, આપણે આ રેકોર્ડિંગ કરી રહ્યા છે તે દિવસે અમારા સૂર સંવાદ રેડિયોની પણ પ્રથમ વર્ષગાંઠ છે. આપના આશીર્વચનની અપેક્ષા હતી.
ના, બસ બસ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ શુભેચ્છા. અને આ બસ અનંત કોટી બ્રહ્માંડમાં જેમ બધું ફરી રહ્યું છે એમ આ સંગીતની આરાધના અને આ બધું વિશ્વમાંના ખૂણે ખૂણે આ વાત બને એવી મારી અભ્યર્થના, શુભેચ્છા અને આશીર્વાદ.
પુરુષોત્તમભાઈ, આપ સ્વાસ્થ્યપૂર્ણ જીવન વિતાવો, શતાયુ ભોગવો. અમને આપના થકી આપના જેવા થોડા ઘણા પણ આપના જેવા અનેક સારા સંગીતકારો મળે અને સિડનીમાં ફરીથી આપને રૂબરૂ સાંભળવાનો અમને અવસર મળે એવી શુભેચ્છા વ્યક્ત કરીને આજે વિરમું છું. આજે સમય આપ્યો તે માટે ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી આપને પ્રણામ.
Thank you બેન. અને બસ બહુ સરસ આ કામ કર્યું છે અને આ મારી વાત લોકો સુધી પહોંચે. This is my genuine message to all listeners. આભાર.
નમસ્તે અને આવજો.